બહેનો કેસરી સાડીમાં અને ભાઈઓએ કેસરી સાફા પહેરી અને જોડાયા મહારેલીમાં. Rajkotમાં જાણે કે ક્ષત્રિય સમાજનો જન સૈલાબ ઉમટી પડ્યો. રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજે આક્રોશની સાથે બહુમાળી ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજી, જેને લઈ અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ક્ષત્રિય સમાજે સૂત્રોચ્ચારની સાથે એક જ માગ કરી, રૂપાલાની ટિકિટ રદ કરો, અને આ જ માગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. જો કે આ દરમિયાન રેલીમાં મહિલા અગ્રણી પદ્મિનીબાની તબિયત લથડી, તેમને તુરંત હોસ્પિટલમાં લઈ જવાયા. પદ્મિનીબાને છેલ્લા 4 દિવસથી અન્નનો ત્યાગ કર્યો છે. રેલીમાં કોંગ્રેસના નેતા ગાયત્રીબા પણ જોડાયા. જો કે રેલી પહેલા એક મહત્વની બેઠક પણ થઈ હતી. રાજપૂત સમાજ સંકલન સમિતિની કોર કમિટીની બેઠકમાં ઓપરેશન રૂપાલાના નામથી મોટા આંદોલનની જાહેરાત કરાઈ અને રણનીતિ પણ ઘડાઈ, જેને લઈ આ રેલી યોજાઈ. આજ સાથે આવતીકાલે ધંધુકામાં અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું, જેમાં તમામ સમાજના લોકો આવે તેવી અપીલ કરાઈ. તો તમામ 26 બેઠક ઉપર 400 ઉપરાંત લોકો ઉમેદવારી પત્ર ભરશે અને Rajkotમાં સૌ પહેલા 400 લોકો રૂપાલાની સામે ઉમેદવારી નોંધાવશે.
અને આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ એ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, Rajkotમાં અપવાસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક ટકો ખાનદાની હોય તો બહેનો જોહર કરે ત્યારે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી.